પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી વગેરે national હાઈવે પર દોડી ગયા હતા અને પાણીના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોરબંદરમાં ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ નગરપાલિકાના તંત્રને સાથે રાખી અલગ અલગ વિસ્તારની મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી હતી.
પોરબંદરમાં ગઈ રાતના ભારે વરસાદ થયો, તે ઉપરાંત અગાઉ 2 દિવસથી થોડો ઘણો વરસાદ ચાલતો હતો. ભારે વરસાદને કારણે પોરબંદરનો જે નીચાણવાળો વિસ્તાર છે, ખાસ કરીને છાયાનો નીચાણવાળો વિસ્તાર છે, અહીંયા રાજીવનગર છે, ધરમપુરનો નીચાણવાળો વિસ્તાર છે, રોકડિયા હનુમાનને પાછળનો ભાગ છે, દાસ ગોડાઉનની પાછળનો ભાગ છે અને બોખીરા વિસ્તાર છે. આ બધામાં શેરીઓમાં પાણી ભરાયા છે અને ત્યાંથી ઘરની અંદર પણ પાણી ઘણા બધા વિસ્તારોમાં આવ્યા છે અને એને કારણે લોકોનું જીવન છે નીચાણવાળા વિસ્તારમાં લોકો અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આજે સવારથી જ, મધરાત પછીથી વહીવટી તંત્ર અને નગરપાલિકા એના માટે કામે લાગેલું છે અને જ્યાં પણ થોડું અડચણ છે પાણી નિકાલ માટે, એ અડચણો દૂર કરવાની કોશિશ કરી રહી છે. અહીંયા અત્યારે સદનસીબે વરસાદ પણ ઓછો થયો છે અથવા નહીવત જેવું છે અને જો આ સ્થિતિ શરૂ રહે તો બપોર પછીના સમય સુધીમાં પોરબંદરનું જે થોડું પાણી વોટર લોગિંગને કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાંથી ઘણી બધી રાહત થઈ શકે છે. વીજળીના અંદર પણ ક્યાંક ઊભો થયો છે અને ક્યાંક પ્રિકોશનને કારણે સાવચેતીના પગલાં રૂપે પણ અહીંયા વીજ સપ્લાય બંધ કરવામાં આવી છે. એની ટીમો પણ કામે લાગી છે અને ટૂંક સમયમાં એ પણ જ્યાં જ્યાં ફોલ્ટ સર્જાયા છે એ સરખું થઈ જાય એની કોશિશ કરે છે. ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ભારે વરસાદ થયો છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં મોટે પાયે કંઈ નુકસાનના સમાચાર નથી અને આખરે વરસાદની જરૂર જ હતી એટલે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ચિંતાનું કારણ નથી, પણ પોરબંદર શહેરમાં પાણી ભરાયા છે એના માટે અમે કોશિશ કરી રહ્યા છીએ.